ભાવનગર શહેર ખાતે જે આગામી જૂન રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળનાર છે તે અનુસંધાને ભાવનગર શહેરના રથયાત્રા ઘોઘા ગેટ પોલીસ ચોકીથી હલુરિયા સર્કલ સુધી પોલીસ દ્વારા ભાવનગર જિલ્લાના તમામ ડેપ્યુટી એસપી કક્ષાના અધિકારી ભાવનગર જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જ શહેર પોલીસ સ્ટેશન વિસ્તારના

રસ્તા ઉપર કોઈ જીર્ણોદ્ધાર કરવાપાત્ર મકાન અથવા કોઈ સિવિલ વર્ક ચાલુ હોય તો તે તરત પોલીસના ધ્યાનમાં આવે વધુમાં ધાબા પોઈન્ટ વોચ ટાવર એની જે જગ્યા છે એનું સ્ટ્રેટેજિક લોકેશન બાબતે ચર્ચા કરી જરૂરિયાત પડે તો ફેરવિચારણા પણ કરવામાં આવેલી આ ફૂડ પેટ્રોલિંગ દરમિયાન આજે દોઢ કિલોમીટરનો વિસ્તાર છે એમાં ખૂબ નાની નાની જગ્યાઓથી મુખ્ય રસ્તા ઉપર ગલીઓ મળે છે એમાં અમુક અમુક જગ્યા ફિક્સ બેરિકેડ રાખવા કઈ જગ્યા ફ્લેક્સિબલ બેરિકેડ રાખવા એ તમામ બાબતોની ફૂડ પેટ્રોલિંગ દરમિયાન ભાવનગર શહેર ડિવિઝનના ડીવાયએસપી શ્રી તથા અન્ય અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવેલી છે કુલ મિલાવી સત્યાવીસ જૂન બે હજાર રોજ ભાવનગર શહેરમાં ગુજરાતની સૌથી વધુ સમય ચાલતી રથયાત્રાની તૈયારી પૂર્ણપણે થઈ ચૂકેલી છે એના એડવાન્સ રિહર્સ ના ભાગરૂપે આજે ફૂડ પેટ્રોલિંગ નું આયોજન રાખવામાં આવેલું હતું